આજના ચારેય સત્રના આપણા વક્તા ખ્યાતિબેન અને આત્મીય યુનિવર્સિટીના જે જે મિત્રોએ આ કાર્યમાં મદદ કરી છે તેવા નામી અનામી તમામ સાહેબો અને જેના વિના આ કાર્યક્રમ શોભત નહીં તેવા બોલબાલાના ભાઈઓ અને ભગીનીઓ. આ સવારમાં 9 વાગે આપણે આવી ગયા. આવતાની સાથે આત્મીય યુનિવર્સિટીની પરંપરા પ્રમાણે 3 વાર ઓમકાર નાથથી આપણે કાર્યક્રમની શરૂઆત કરી. પછી આચાર્યએ ઠાકોરજીને ફૂલ ધરાવ્યા. તે પછી એક ગીત ગાયું. એના પછી બોલબાલામાંથી મારું, સુરેશભાઈ મારુનું અને ખ્યાતિબેનનું એક સરસ મજાના પુસ્તકથી સન્માન થયું. તે પછી પહેલા સત્રની શરૂઆત થઈ. હું ચોક્કસપણે કહી શકીશ કે જે અપેક્ષા હતી એના કરતા વધારે અહીંથી મળ્યું છે. આની પહેલા ખ્યાતિબેન અને વિજયભાઈ રાષ્ટ્રીય શાળામાં આપણા કાર્યક્રમમાં આવી ગયા, પણ ત્યારે ખ્યાતિબેને જે વાત કરી તેના પરથી એવું લાગતું નહોતું કે તેની પાસે જ્ઞાનનો ભંડાર છે અને એના કરતા સાહિત્યનું જ્ઞાન એટલું બધું સરસ છે. એના એક એક ઉચ્ચારણ જે શબ્દોના હતા એ બધા આપણા દિલને સ્પર્શી જાય એવા હતા. અને આ સાંભળ્યા પછી ઘણી બધી વસ્તુ આપણે એવી છે કે જે આપણે ઘરમાં કરતા હોય અને કેટલીક વસ્તુનું ઘરમાં અનિયમિત આચરણ થતું હોય છે. પેલા મને એમ નહોતું થતું બોલું કે જનરલી ઘરમાં પતિ પત્ની બે રહેતા હોય, જમવાનો નિશ્ચિત સમય થયો હોય, એટલે એ પેલા કોઈ કામ નહીં, આપણે મોબાઈલ લઈને બેસી ગયા હોય, એટલે રસોડામાં અવાજ કરે, થાળી થઈ ગઈ છે, ભગવાન ધરાવી દો, અને આપણું ધ્યાન મોબાઈલમાં જ હોય, એટલે બીજો અવાજ જરાક જોરથી આવે. એ પછી પણ આપણું ધ્યાન ન થાય એટલે પગ પછાડતા પછાડતા ભગવાનના મંદિરમાં થાળી ધરાવી દઈએ. પછી આપણી બાજુમાં જોરથી બોલે, સંભળાતું નથી, એટલે ત્યારે આપણે ખબર પડે કે ભાઈ મોબાઈલમાં ધ્યાન છે. આપણું અનિયમિત આચરણ છે, ઈરાદો ક્યાંય નથી હોતો, પણ આપણે શું કરતા એની ખબર ખ્યાતિબેને કીધું ત્યારે પડી.
પછી આનું સમાધાન જ આવે કે 1:30 વાગે જમવાનો સમય, 1:25 મોબાઈલ દૂર મૂકી દેવો, કોઈનો ફોન આવે તો નહીં અડવાનો, મોબાઈલ જોવાની કોશિશ ન કરવી. પણ એમના ચારેય સત્રમાં આવા અનેક મુદ્દા હતા, જે મુદ્દા ખૂબ નાના હતા પણ જીવનને સ્પર્શી જાય એટલા સરસ મુદ્દા હતા. એટલે મારે તો પરિચય શિબિર એટેન્ડ કરવી જ છે, પણ હું તો અપેક્ષા રાખીશ આપણે સૌ પોતાના જીવન માટે, કોક માટે નહીં, આપણે કોકનું કલ્યાણ કરવા જ જવું, આપણા પોતાની સમજ માટે, પોતાના બાળકો સાથેના વર્તન માટે, અને મા બાપ જોયા તો મા બાપ સાથેના વર્તન માટે, ભાઈ બંધુ સાથેના વર્તન માટે આ પરિચય શિબિર એટેન્ડ કરવી જ જોઈએ. એમાંથી ચોક્કસ આપણને ઘણું બધું મળશે. તો હું આ તબક્કે બોલબાલા પરિવાર વતી, ખાસ કરીને જયેશભાઈ વતી, આચાર્ય સાહેબ, ખ્યાતિબેન અને આત્મીય યુનિવર્સિટીના તમામ દિગ્ગજોનો આભાર માનું છું. અને આપ સૌ પણ આજ 9 થી 5 સુધી હાજર રહ્યા, આપ સૌનો પણ આભાર માનું છું. હવે આપણી વસ્તુ, આ શિબિર પૂરી થઈ ગયા પછી જ્યોતિબેન બેઠા છે, 2 ઓગસ્ટે જયેશભાઈનો જન્મદિવસ છે. આપણે ત્રંબા જવાનું છે. ત્રંબામાં આપણે આશ્રમમાં જમીએ છીએ. આશ્રમમાં જે કઈ પૈસા ધરાવે ધરાવી દેવાની છૂટ છે. આશ્રમ પૈસા કોઈ પણ જાતના લેતા નથી, એટલે આપણે આશ્રમના કોઈ પૈસા ઉઘરાવતા નથી. પણ અહીંથી ત્રંબા પહોંચવાની બસનું આવવા જવાનું ભાડું 50 રૂપિયા શુલ્ક રાખ્યું છે. આજે 100 રૂપિયા ડિપોઝિટ હતી, પણ તેથી 50 રૂપિયા શુલ્ક છે. એટલે જેને પાસ લેવા હોય એ આ પાસમાંથી 100 ને બદલે 50 રૂપિયા પરત લે, નવો પાસ લઈ લે. ન લેવો હોય એ લોકો 100 રૂપિયા પરત લઈ શકે છે. જે કરવું હોય, જે સારું એ તમારું. આભાર.
આજના તબક્કે આજના દિવસથી જે આ શિબિર જે બોલબાલા ટ્રસ્ટ અને આત્મીય યુનિવર્સિટીના સહયોગથી નું આયોજન કરવામાં આવ્યું, એમાં એક અમારે એન્જિનિયરિંગમાં એક સિનર્જિક ઇફેક્ટ આવે છે. 1 + 1 બરાબર 2 થાય, પણ બોલબાલા અને આત્મીય બંને ભેગા થઈને 1 + 1 એટલે 11 જેટલું આપણને પરિણામ મળેલું છે. છેલ્લે એક જ વાત કહીને હું મારું વક્તવ્ય પૂરું કરું. આજની જે શિબિર છે એ પોતાના ઉપર કામ કરવાની જ છે. ઘરે જઈ અને તમારે સુધરી જવાનું છે ને અમે આમ ગયા એટલે આમ કરી દીધું છે, આમ કરી દીધું છે, એવું કોઈને કહેતા નહીં.
એટલે જે કાંઈ ચેન્જ લાવવાનો છે, સુધારો કરવાનો છે, એ આપણામાં જ કરવાનો છે. અને અહીંયા ખાસ કહેવામાં આવે છે કે સુના હુઆ સુનાને મેં કામ આતા હે. એટલે આપણે જે સાંભળ્યું છે એ આપણે બીજાને સંભળાવી દઈએ એટલે આપણે છૂટા, એવું નથી. બીજી, આમાં કોઈ વસ્તુ છોડી દેવાનું તમને કંઈ કીધું નથી કે તમે કપડાં સારા ન પહેરો, તમે ફલાણું ન વાપરો, કશું જ કીધું નથી. ફક્ત એક જ વસ્તુ કીધી છે કે તમારી જરૂરિયાત છે એને તમે નિશ્ચિત કરો કે ભાઈ મારે આટલી જરૂરિયાત છે, મારે વર્ષની અંદર 4 શર્ટની જરૂરિયાત છે તો 4 શર્ટ આપણે પહેરીએ, મંગાવીએ, ખરીદીએ. પણ જ્યારે આપણે નિર્ણય લેવાનો વારો આવે ત્યારે ખ્યાતિ મેડમે કીધું જ હશે કે જ્યારે નિર્ણયો લઈએ છીએ ત્યારે દબાવ, પ્રભાવ અને સ્વભાવ આપણા ઉપર કામ કરે છે, એટલે પછી બધી અનિશ્ચિતતા ઊભી થાય છે. એટલે આ જે બધી વસ્તુઓ જે છે, નાના નાના જે આપણને અહીંયા વસ્તુ સમજાવી છે, એનું નિષ્કર્ષ આટલું જ છે. માનવી જે પણ કાર્ય કરે છે એ નિરંતર સુખી થવા માટે કરે છે. કોઈ પણ વસ્તુ, કોઈ પણ વ્યક્તિ જે પણ કંઈ કરે છે એ પોતે એવું માને છે કે આમાંથી મને નિરંતર સુખ મળશે. બીજી વસ્તુ, સુખની ડેફિનેશન અહીંયા આપેલી છે, જે વારંવાર તમને કીધું, સુખ બરાબર સમજ, સુખ બરાબર સમાધાન અને સુખ બરાબર સ્વીકૃતિ. આજે આપણે જ્યારે અહીંયા ભેગા થયેલા છીએ, તમે બોલબાલામાંથી આવેલા છે, પણ હું એવું માનું છું કે તમે મારા છો. આજે આત્મીયતાનો સંબંધ જે છે એને કારણે આ બધી વસ્તુઓ પોસિબલ બની છે. એટલે સ્વામીજીની જે ભાવના જે છે, જે વર્ડ આત્મીય એ જે અહીંયા યુઝ કરેલો છે, એ ખાલી બોલવા માટેનો નથી, પણ એ ભાવ જે છે એ હંમેશા કામ કરે છે. આ તબક્કે આપણે બહુ સાથે મળીને જે સમાજલક્ષી આપણે કામ કરવાનું છે, નાનું તો નાનું, આપણે એવું નથી કહેતા કે આમાં બધા 100% બધા ચેન્જીસ લાવી દેશું, પણ આપણાથી શરૂઆત કરીશું તો ચોક્કસ સમાજમાં આપણને સારું પ્રતિબિંબ મળશે. Thank you very much. સૌનો આભાર.
જય સ્વામિનારાયણ, નમસ્કાર. હું મીના રાવલ છું અને સાહિત્યની વિદ્યાર્થી છું. આ બધા શબ્દો જે બેને બોલ્યા મને બહુ મજા આવી અને શબ્દોની, દરેક શબ્દોની નવી નવી અર્થ છાયાઓ છે. આ બધા શબ્દો આપણે જાણીતા જ છે, બધા જ મારી ઉંમરના છે, મોટી ઉંમરના હશે, તો આ બધા શબ્દોની એક નવી અર્થ છાયા મને જાણવા મળી. હું ઓજસ્વીની ફાઉન્ડેશનમાં જોડાયેલી છું અને ઝૂંપડપટ્ટીમાં ભણાવવા જાઉં છું જ બાળકોને, કે એમાંથી 10 બાળકોમાંથી 2 બાળકોએ કંઈક શીખી જશે તો મારું જીવન સાર્થક થશે. આ વસ્તુ મને ખબર હતી ને હું અનુભવ એ અમલમાં મૂકું છું, પણ આનેથી હું રિચાર્જ થઈ ગઈ. મને થયું કે હું સાચા રસ્તે ચાલી રહી છું. આ વસ્તુ મને ગમી અને હું ફરીથી રિચાર્જ થઈ ગઈ. અને ખરેખર કહેવાનો મતલબ એટલો જ હતો કે આપણને માનવ જીવન મળ્યું છે અને આપણે પરસ્પર આ બધા જે સહઅસ્તિત્વથી જીવીએ છીએ. જેમ કે વૃક્ષો આપણને છાંયો આપે છે અને ખેતીના લીધે આપણે જમી શકીને આવા થયા છીએ મજાના સરસ લાલ ગુલાલ જેવા. તો એના માટે આપણે એ રીતે વૃક્ષો ઉગાડીએ છીએ અને સાથે સાથે સમાજને પણ કંઈક પ્રદાન કરવું જોઈએ. આ બધી સમજણ આપણામાં છે, પણ થોડા શું આપણે આળસી જઈએ છીએ, તો જાગીએ તો સારું બસ. અને પ્રોગ્રામ બહુ ગમ્યો, બહુ મજા આવી, હું તો રિચાર્જ થઈ ગઈ, આપ પણ રિચાર્જ થઈ જાવ એવી અભ્યર્થના પ્રભુ પાસે. ચાલો.
ખૂબ સરસ. ચલો, ત્યાં એક પાછળ. હા,
હાલો ખ્યાતિબેન, તમને શું કેવું મારે એ કંઈ સમજણ નથી પડતી, પણ હું એટલું કહેવા માંગુ છું કે તમે જે બોલ્યા એમાંથી એક શબ્દ નકારી કાઢવા જેવો નથી અને તમને ખૂબ ખૂબ અભિનંદન. બસ, thank you.
હા, એક ફીડબેક અહીંયા આગળથી લઈ લઈએ છેલ્લો.
માણસની અપેક્ષાઓ વિશે જે જ્ઞાન આપ્યું એ જ્ઞાન ખૂબ જ અદ્ભુત હતું.
ખૂબ સરસ. તો આ સત્રની અંત તરફ લઈ જઈએ તો એક નાની વાર્તા સાંભળીને આપણે અલ્ટિમેટલી આખા દિવસમાં આપણે શું ચર્ચા રહીને આ જીવન વિદ્યાનો ઉદ્દેશ્ય શું છે, આત્મીય યુનિવર્સિટીનો આની અંદર શું આપણે વિચારી શકીએ. તો એક વખત કોઈ એક યુવાન વ્યક્તિનું અકાળે મૃત્યુ થઈ ગયું. તો એ ભગવાન પાસે જાય છે ને ભગવાનને કમ્પ્લેન કરે છે કે ભગવાન, હજી તો મારે ઘણું બધું જીવવાનું બાકી હતું, મને કેમ આટલો બધો ઝડપથી લઈ લીધો? તો ભગવાને માત્ર હૈસા. તો એને વધારે ગુસ્સો આવ્યો કે ભાઈ, હું ભગવાન તમને કોઈ સિરિયસ પ્રશ્ન પૂછું છું ને શા માટે તમે હસી રહ્યા છો? એ કે ભગવાન, કેટલા બધા યુદ્ધ થઈ રહ્યા છે, આતંકવાદી પ્રવૃત્તિઓ વધી રહી છે, કરપ્શનના કેસ વધી રહ્યા છે, ઘરની અંદર કંકાસ સમસ્યાઓ વધી રહી છે, તો કેમ તમે કાંઈ કરતા નથી? આવી બધી તકલીફો થતા તો પેલા તમે કોઈ અવતારી પુરુષને મોકલતા, અથવા તો તમે પૃથ્વી ઉપર પોતે આવતા અને પૃથ્વીનો ઉદ્ધાર કરવા માટે બધા લોકોનો છે સહયોગ કરતા, તો આ વખતે તમે કેમ કાંઈ કરતા નથી? તો થોડું વધારે ગરમ અવાજે બોલે છે. તો ભગવાન એવું થાય છે કે ભાઈ, હવે તો જવાબ આપવો પડશે. તો ભગવાન એક જ વાક્યમાં જવાબ આપે છે કે ભાઈ, કેમ કાંઈ કરતા નથી? પેલા તો તમે કોઈ અવતારી પુરુષને મોકલતા અથવા તો તમે કોઈ પોતે અવતાર લઈને પૃથ્વી પર આવતા ને ઉદ્ધાર કરતા. તો એ વ્યક્તિને એવું જ સમજાવે છે કે બેટા, મેં તને એટલા માટે જ ત્યાં મોકલ્યો હતો, તે ત્યાં જઈને શું કર્યું? તો આ આત્મીય યુનિવર્સિટીનો શિક્ષણની અંદર તો ખૂબ સારા પ્રયત્ન થઈ જ રહ્યા છે કે ભાઈ લોકોને સારી જોબ કે બિઝનેસ મળે, પણ ત્યાગવલ્લભ સ્વામીજી અને હરિપ્રસાદ સ્વામીનું એક સ્વપ્ન છે અને એના માટે ખૂબ સરસ પ્રયત્ન થઈ રહ્યો છે કે ભાઈ જેટલા પણ વિદ્યાર્થીઓ અહીંથી ભણીને નીકળે એક જીવંત માનવ મંદિર બનીને નીકળે, દરેક વ્યક્તિ છે દિવ્ય માનવ બની શકે. તો એ સરસ મજાનો પ્રસ્તાવ આપ સુધી અને ખૂબ સરસ એક દિવસ માટે સાંભળો અને વધારે આ વસ્તુની ડિટેલમાં સમજવી હોય તો આપણે 8 દિવસનું જ્યારે પણ વર્કશોપ કે શિબિર કરશું ત્યારે આપના સુધી એ સૂચના છે પહોંચાડવાનો પૂરો પ્રયત્ન કરશું. તો આ સત્રના અંતમાં આપણે નેશનલ એન્થમ માટે આપણે આપણી જગ્યા ઉપર ઊભા થઈએ અને નેશનલ એન્થમ કરી અને કાર્યક્રમની પૂર્ણાહુતિ જાહેર કરીએ.